અને એક ખુશીની વાત એ કે પૂજ્ય આપણે ખરેખર તો આપણા અહોભાગ્ય કહેવાય કે આપણી વાલ્મીકી સમાજની અંદર આવા મહાપુરુષ જયદેવ બાપાના શિષ્ય અશ્વિરામ મહારાજ અંશામાં જે આપણે આગળ પધાર્યા છે અને અહીંયા દૂર દૂરથી મહાપુરુષો પધાર્યા છે. ખરેખર અમારા મામાએ કઈ ગયા જન્મમાં એવા પુણ્ય કર્યા છે. અને ખુશીની વાત એક બીજી એવી છે, બાપુના સત્સંગથી કંઈક તો ફેર પડે. જો શબ્દની ચોટ લાગી જાય, આ સત્સંગની વાત એવી છે, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, કથ ગયે મુનિવર પંડિતા જેનો વેદ ન પામ્યા પાર. આ શબ્દની તાકાત એટલી છે, તો એવા શબ્દથી સદગુરુ મહારાજના સત્સંગથી અહીંયા ત્રણ મહાપુરુષ જાગૃત થયા છે અને મને કહ્યું કે અમારે પ્રતિજ્ઞા લેવી છે. એટલે અહીંયા એમના નામ જાહેર કરું છું. અમારા સુરેખાબેન દિયોદર, દીપકભાઈ અને એમના ઘરના જે સજોડે અહીંયા પ્રતિજ્ઞા લેશે, એટલે આપણે એમને સમય આપીશું બાર વાગ્યા પછી, એટલે સંતોની હાજરીમાં આપણે પ્રતિજ્ઞા આપીશું એમને. બોલ સદગુરુદેવ. સોહમ સમરણ ઓહમય જંપા રણુકાર મારેણી, સોહમ સમરણ ઓહમય જંપા. એ આ મારું જગરામનું સાઉન્ડ, જય હો, સાઉન્ડ જય હો. રણુકાર મારેણી રેણી, પ્રેમે સદગુરુ પલ પલ પુકાર તો હરદમ રુદિયેલો જાણી. પ્રેમે સદગુરુ પલ પલ પુકારો પુકારો તો હરદમ રુદિયે લેજો જાણી.
તો સોહમ કહેવાથી કઈ નહીં થાય ભાઈ, એથી છે વચન ન્યારા. એ સોહમ કહેવાથી કઈ નહીં થઈ ભાઈ ભાઈ ભાઈ, એથી છે વચન ન્યારા. એ વચનને તમે ગુરુમુખ સમજો સમજો, તો તો ઉતરી જાશો ભવ પારા. એ વચનને તમે ગુરુમુખ સમજો તો તો ઉતરી જાશો ભવ પારા. આ વચનની તાકાત એટલી છે. જો કે કોઈના નામ લેવા નથી મારે, પણ જે જે મહાપુરુષે મને વચન કર્યું તો અહીંયા ભજનમાં આવવાનો, એ મહાપુરુષો અહીંયા આયા નથી. આ વચન બોલવું તો સહેલું છે, પણ એને નિભાવવું મુશ્કેલ છે. એટલે અહીંયા એવો શબ્દ ઉચારે, એમ રે ઉચારે સુખ નહીં થાવે. સાકર કેવાથી ભાઈ એ સ્વાદ નહીં આવે આવે, એ તો રે અનુભવથી ઓળખાય. એ ઓહગા શાંતિના શબ્દ ઉચારે રે, એ રે ઉચારે સુખ નહીં થાય. વધારો વધારો. શાંતિ રે આડા ભાઈ ભાઈ, શાંતિ રે આડા ભાઈ, એ ત્રણ તાપ બળે બળે, ધન રે મન ધન રે એ કેવાય એ કેવાય. જય હો જય હો, એ આ મારા રવિભાઈ જય હો. એ ત્રણે તાપથી આખું એ ત્રણે તાપથી આખું એ આવું જગત બળે છે રે. લાગી રે જગતમાં જોને લાય, લાગી રે જગતમાં જોને લાય. એ આ જય હો.
એ હા ગજી ઉસ્તાદ, જય હો. પહેલો રે તાપા ભાઈ ભાઈ ભાઈ, એ આવા તનડા કેરો કહીએ કહીએ. એ પહેલો રે તાપા ભાઈ, એ આવા તન કેરો કહીએ ને, આપે છે રે દેહાય અભી એ માન, તે છે રે દેહાય અભી એ માન. એ હા, એ આ મારા કનુભાઈ, જય હો. જ્યારે પણ આપણે સદગુરુ મહારાજના ચરણે પહેલા જઈએ, એટલે પૂજ્ય બાપુ હમણાં જ વાત કરી કે પેલા માણસ થાવ, તો પેલા તો આપણે આ જે દેહ અભિમાન છે કે દેહ ભાત છે, દેહ ભાવ છે, એ પેલો છોડશો તો સત્ય વસ્તુ સમજાશે, નકર સમજાશે નહીં. એટલે પેલા તો દેહ ભાવ મટાડવો પડશે. એ પહેલો રે તાપા ભાઈ, એ આવા તન કેરો કહીએ ને, તે રે દેહાય અભી એ માન. બીજો રે તાપા ભાઈ ભાઈ, એ આવા મન કેરી માયા માયા, ભલે રે પલમાં રે પલટાય ભલે રે પલ મારે પલટાય. એ આ અમારા ભાણેજ આદિભાઈ, જય હો. આ ત્રીજો રે તાપ ભાઈ, એ ત્રીજો રે તાપ ભાઈ, એ આવા ધન કેરો કહીએ ને. રાજ રે મળે તો ભાઈ એ રીતે નહીં ને. ગમે એટલું મળે તોય સંતોષ ના થાય. એ ત્રણે તાપથી આખું, એ ત્રીજો રે તાપ ભાઈ, એ આવા ધન કેરો કહીએ ને. રાજ રે મળે તો ભાઈ એ રીતે નહીં ને. રાજ રે મળે તો ભાઈ એ રીતે નહીં.
રણે રે તાપથી આખી, રણે રે તાપ ભાઈ, એ સૌના એ તનડામાં બળે બળે, એ મારે શાંતિ ક્યાંથી એ થાય? એ મારે રે શાંતિ ક્યાંથી એ થાય? એ તન મન ધન ભાઈ, એ આવા સમજીને ત્યાગે રે, અખંડ રે શાંતિ ઓળ ખાય, અખંડ રે શાંતિ ઓળ ખાય. એ તન મન ધન એ ભાઈ, એ સમજીને ત્યાગે રે, અખંડ રે શાંતિ ઓળ ખાય. જયદેવ કહે રે ભાઈ ભાઈ, એ રે વગરની બીજી આવી કલ્પિત શાંતિ કહે વાય, કલ્પિત શાંતિ કહે વાય. એ ઓંગ શાંતિના એ સમજ ઉચારે રે, એમાં ઉતારે સુખ નહીં એ થાય, હે મરે ઉતારે સુખ નહીં એ થાય, એ થાય. જો કે તન મન ધન આપણે ગુરુ મહારાજને આપીએ, પણ એને મારું સમજીને આડીએ તો કશું સમજાય નહીં. એટલે આપણે મારું નથી એવું જ સમજવાનું. બોલ સદગુરુદેવની જય. જય.
સરસ.